Hello everyone, welcome to Sonal's Kitchen. આજે બનાવીશું champakali Gathiya. એકદમ બહાર જેવા પોચા સરસ બનશે. અમુક ટિપ્સ સાથે આપણે એની રેસીપી જોઈ લઈએ. અહીંયા મેં 1 કિલો તૈયાર જે ચણાનો લોટ આવે બેસન એ લીધો છે. ચણાના લોટને આ રીતે હવાલો લઈ નીચે એક ત્રાસ રાખી અને ચાળી લેશું. ગાંઠિયા બનાવવા માટે લોટને ચાળીને જ ઉપયોગ કરવાનો. આ રીતે લોટ ચાળી લેશું એટલે જે એમાં હોય એ ગઠ્ઠા નીકળી જશે. એને આ રીતે હાથેથી પ્રેસ કરી અને બધો લોટ ચાળી લેશું. આ રીતે આપણે બધો લોટ ચાળી લીધો છે. હવે ચાળેલા લોટમાં આપણે એક આખી મોટી ચમચી ભરી અને મરી પાવડર નાખીશું. એક ચમચી આખી ભરીને અજમા લેશું. અજમા અને મરીનો સ્વાદ ગાંઠિયામાં ખૂબ જ સરસ આવે છે, એટલે હું અહીંયા થોડા વધારે નાખું છું અજમા અને મરી. આના કરતાં થોડાક ઓછા નાખીએ તો પણ ચાલે. હવે એક ચમચી આપણે એમાં હિંગ નાખી દઈશું. અહીંયા હિંગ છે એ અમારી રાધાકૃષ્ણ હિંગ છે, એ થોડી કાળી હોય એટલે ગાંઠિયાનો કલર થોડો ઝાંખો થશે. પીળી હિંગ હોય તો કલર વધારે સરસ આવે. હવે એક વાસણમાં આપણે એક પવાલી લઈ અને એમાં એક ગ્લાસ પાણી નાખી દઈશું અને એક વાટકી તેલ નાખીશું. હવે એમાં એક ચમચી મીઠું નાખી દઈશું. બધી જ વસ્તુનું એક એક ચમચી માપ લેવાનું. અહીંયા એક ચમચી ગાંઠિયાનો સોડા લીધો છે એ નાખી દઈશું. આ રીતનો સોડા તૈયાર જે મળે છે ગાંઠિયાનો એ જ લીધો છે. હવે તેલ, પાણી, સોડા અને મીઠું બધું જે મિક્સ કરેલું છે એને આ રીતે બ્લેન્ડર ફેરવી દઈશું. 4થી 5 મિનિટ સુધી આ રીતે બ્લેન્ડર ફેરવવાનું છે, જ્યાં સુધી એકદમ ઘાટું મિશ્રણ તૈયાર ન થઈ જાય અને એકદમ સફેદ કલરનું ન થઈ જાય ત્યાં સુધી આપણે બ્લેન્ડર ફેરવીશું. આમ કરવાથી ગાંઠિયા એકદમ સરસ પોચા બનશે. આ રીતનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે જે ગાંઠિયાનો આપણે લોટ તૈયાર કરેલો છે એમાં આ મિશ્રણ આપણે નાખી દઈશું. અડધું મિશ્રણ મેં અહીંયા નાખેલું છે અને હવે આપણે આ રીતે ગાંઠિયાનો લોટ છે એ થોડો થોડો આ રીતે મિક્સ કરી લેશું.
એકસાથે આપણે તેલ પાણીનું મિશ્રણ નથી નાખી દેવાનું, નહીં તો લોટમાં તરત જ ગાંઠા પડી જશે. આ રીતે થોડુંક મિશ્રણ નાખી અને એટલો લોટ મિક્સ કરી લેવાનો પહેલાં, પછી પાછું આપણે જે પાણી તૈયાર છે તેલ પાણી એ નાખશું અને લોટ આવી રીતે હળવા હાથે બાંધતા રહેશું. હવે બધું જ પાણી નાખી દીધું છે અને હળવા હાથે આપણે લોટને મિક્સ કરતા જાશું. પછી જરૂર પ્રમાણે આપણે થોડું થોડું સાદું પાણી નાખશું અને ઢીલો લોટ બાંધવાનો છે ગાંઠિયા માટેનો. એક વાટકી સોડા, એક વાટકી તેલ, એક ગ્લાસ પાણી અને એક ચમચી સોડા અને એક ચમચી મીઠું, એક ચમચી મરી, એક ચમચી અજમા અને એક ચમચી હિંગ, બધું જ સરખા ભાગે લેવાનું છે. 1 કિલો લોટનું આ માપ છે. હવે ફરી થોડું પાણી નાખી દેશું. આ રીતે થોડું થોડું પાણી નાખી અને લોટને આ રીતે ભેગો કરી લેશું. હાથમાં ચણાનો લોટ બહુ ચોંટી જાય એટલે આ રીતે તવીથાથી બધો જ લોટ પાછો આવી રીતે કાઢી લેશું અને હવે ફરી પાછો આપણે લોટને આ રીતે ભેગો કરી લેશું. આ રીતનો ઢીલો લોટ બાંધવાનો છે. આટલો લોટ બાંધવામાં ફરી પાછું મારે 1 ગ્લાસ પાણીનો ઉપયોગ કરેલો છે, એટલે કુલ 2 ગ્લાસ પાણીનો ઉપયોગ આમાં થઈ ગયો છે. લોટ ઉપર આધાર રાખે પાણી કેટલું જોઈએ. હવે લોટ જે ભેગો થઈ ગયો છે એમાં થોડું આવી રીતે પાણીવાળો હાથ કરી અને થોડો લોટ આ રીતે લઈ અને પાણીથી આપણે પાણીવાળા હાથથી એ લોટને કૂણવી લેશું. આ રીતે એક એક ઘાણવો ગાંઠિયાનો જે કરવાનો હોય એટલો એટલો લોટ જ કૂણવવાનો છે. આ રીતથી હાથની હથેળી અથવા તો આંગળીથી આ રીતને પાણીવાળા કરી હાથને ને લોટને આપણે કૂણવી લેશું. એક સાથે બધા જ લોટને નથી કૂણવવાનો, આપણે એક ઘાણવો ગાંઠિયા થાય એટલા જ લોટને કૂણવવાનો છે. દરેક વખતે આપણે આ રીતે એક એક ઘાણવો ગાંઠિયા બને એટલો લોટ કૂણવતા જાશું અને ગાંઠિયા તૈયાર કરતા જાશું. તમે જોઈ શકો છો કે ગાંઠિયાનો લોટ છે એનો કલર ચેન્જ થઈ ગયો છે. જે બાજુમાં બાંધેલો લોટ છે એના કરતાં આ લોટનો કલર સરસ ચેન્જ થવા માંડ્યો છે. એ રીતનો સરસ લોટને કૂણવી લેવાનો છે. આ રીતે એકદમ સરસ સ્મૂથ અને ઢીલો લોટ તૈયાર થઈ જાય ત્યાં સુધી આપણે લોટને કૂણવી લેશું.
આ રીતનો સરસ ચીકણો અને ઢીલો લોટ તૈયાર થઈ ગયો છે. કલર ચેન્જ થઈ ગયો છે, જુઓ બે લોટ સાઈડમાં રાખીએ તો. હવે આ લોટને આપણે હમણાં ઝારા ઉપર રાખી અને ગાંઠિયા પાડશું. હવે અહીંયા મેં ચંપાકલી ગાંઠિયાનો ઝારો લીધો છે. ઝારાને આ રીતે આપણે આખા ઝારાને તેલથી ગ્રીસ કરી લેશું, એટલે સહેલાઈથી ગાંઠિયા પડશે તેલમાં અને એમાં લોટ ઓછો ચીપકશે. એટલે પહેલેથી આ રીતે તેલવાળો ઝારો કરી લેશું. હવે એને તેલ મેં ક્યારનું ગરમ મૂકી દીધું હતું, એકદમ સરસ ધુવાડાબંધ તેલ ગરમ થઈ ગયું છે, એના ઉપર ઝારો ગોઠવી દેશું. હવે પાણીવાળો હાથ કરી લેશું આ રીતે અને પાણીવાળા હાથથી જ આ રીતે લોટ લેશું. પાણીવાળો હાથ હશે તો લોટ આપણા હાથમાં ઓછો ચીપકશે અને ગાંઠિયા આપણાથી ઇઝીલી પડશે, એટલે પાણીવાળો હાથ જરૂરથી કરવો. હવે આ રીતે હાથની હથેળીથી પ્રેસ કરી અને આપણે ગાંઠિયા પાડી લેશું. આ રીતે ગરમ તેલમાં બધા જ ગાંઠિયા ઝારાથી આપણે પાડી લીધા છે. હવે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેશું. જ્યારે આપણે ઝારાથી ગાંઠિયા પાડતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને જેવા ગાંઠિયા અંદર પડી જાય, ઝારો લઈ લઈએ એટલે આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેવાની અને આ રીતે જારીથી બધી જ બાજુ ગાંઠિયાને ફેરવતા લઈ રહી અને ગાંઠિયાને તળી લેશું. આ રીતે એક બે વખત ફેરવશું એટલે ગાંઠિયા બધી જ બાજુ સરસ રીતે તળાઈ જશે અને આ રીતે તેલમાં બબલ્સ ઓછા થાય એટલે આપણે ગાંઠિયાને કાઢી લેશું. આ ગાંઠિયા બનતા જરાય વાર નથી લાગતી. 1 કિલો લોટના ગાંઠિયા અડધી કલાકમાં બની જાય છે અને સ્વાદમાં ખૂબ જ સરસ બને છે. આ રીતે બધા જ ગાંઠિયા સરસ રીતે તળાઈ ગયા છે અને તૈયાર થઈ ગયા છે. હવે ફરી પાછો આપણે જ્યારે બીજી વાર ગાંઠિયા કરવાના હોય ત્યારે જે ઝારામાં ઉપરની સાઈડ આ રીતે લોટ ચોંટી ગયો હોય એને તવીથાની મદદથી એ લોટને કાઢી લેવાનો. ફરી પાછું આ રીતે તેલ ઉપર ઝારો ગોઠવી દેવાનો અને હાથમાં આ રીતે લોટ લઈ અને હાથને પાછો ભીનો કરી અને હથેળીથી આ રીતે એકદમ સરસ પ્રેસ કરવાનું અને આપણે બધા જ ગાંઠિયા આ રીતે પાડી દેશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, નહીંતર હાથમાં વરાળ લાગે અને ઝડપથી આ ગાંઠિયા પાડી લેવાના છે, નહીંતર પછી ઝારો તપી જાય તો દાઝી જવાની બીક લાગે, એટલે ઝડપથી આ પ્રોસેસ કરવાની. તેલમાં બધા જ ગાંઠિયા આ રીતે સરસ રીતે પડી જશે. હવે ગેસ પાછો ફાસ્ટ કરી દેશું અને જારીની મદદથી આપણે ગાંઠિયાની સાઈડ ચેન્જ કરશું.
આ રીતે બધી જ બાજુ ગાંઠિયાને 2થી 3 વખત જારી વડે ફેરવી અને બધી બાજુ સરખા ગાંઠિયા તળી લેશું. ઊંચા નીચા ગાંઠિયા કરીએ એટલે સરસ રીતે તળાઈ જાય, નહીંતર અંદરથી ગાંઠિયા ફેરવીએ નહીં તો અમુક ગાંઠિયા કાચા રહે અને અમુક શું કહેવાય કડક થઈ જાય. એટલે આ રીતે ફેરવતા રહી અને જ્યારે બબલ્સ ઓછા થાય ત્યારે ગાંઠિયાને આપણે કાઢી લેશું. ગાંઠિયા બધી જ બાજુ સરસ રીતે તળાઈ ગયા છે. હવે એને આ રીતે જારીથી કાઢી લેશું. આ રીતે તેલ નિતારી અને ગાંઠિયાને કાઢી લેવાના છે. આપણા ગાંઠિયા સરસ તળાઈ ગયા છે. આ રીતે જ આપણે બધા જ ગાંઠિયા કરી લેશું. તૈયાર છે champakali Gathiya. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.